જય જય સિયારામ. મારી રીતિ દે સીધી દે અષ્ટ નવ નિધિ દે બંસુ में બુદ્ધિ દે બાગબાની બાગબાની. મારી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, જબ ભઈ વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. મારી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની તું જંગમાં જીત દે, મા ભવાની તું જંગમાં જીત દે, મા ભવાની તું જંગમાં જીત દે. તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો, તમે મારું નાક ઘરેણું છો. દેવના દીધેલા હોય ઈ જ આવો પડકારો કરી શકે યાર, બાકી પડકારો ન થાય. દશરથદાન, મને યાદ છે, હું જેટલા સમયથી આ પરગણામાં પંથકમાં આવું છું, સંચાલનમાં દશરથદાન જ હોય અને પાછો એ રીતે રીતે જ હોય એની. રાણો રાણાની રીતે હોય તો પાછો ડીજે એની રીતે હોય. આવો મોજીલો છે ને પાછો ભોળો છે હો. સાંભળજો, હોશિયાર હોત ને તો અમે એને ધ્યાન રાખત, પણ બોલી જાય ને પેટમાં પાપ ન હોય એવો દશરથદાન છે. બધા એકવાર જોરદાર થાળીઓથી. જેની હરવાણી હારી હોય એ કોઈ દી દુકાળે દુકે નહીં, પણ જેના પેટાળ પાપી હોય એના ભેખ ન દૂજે ભેરિયા. જેના પેટમાં પાપ હોય એનાથી તો દ્વારકા વાળો છેટો હાલે, પણ જેની હરવાણી હારી હોય, કોઈ બોલી જાય તમારી આગળ તો સમજી લેવું કે હારો માણસ છે, અને કાંઈ ન બોલે મીઠા જેવા તો સમજી લેવું કે આ કેદી બટકું ભરે એનું કઈ નક્કી નહીં યાર. એટલે ભરોસો બોલવા વાળાનો કરજો, વગર બોલ્યા રહેતા હોય આમ હેઠું માથું રાખીને, ટૂંકી ગરદન ને ખડા કાન, બાકી તમે જાણો છો. પણ મારે જે વાત કરવી છે આયા ભોળેશ્વર મહાદેવના સાનિધ્યમાં દુનિયાનો બાપ એટલે મારો ભોળોનાથ. શું કામ ભોળોનાથ? આપણું આખું આ લાઈવ ટેલિકાસ્ટ જબરદસ્ત આ પરગણાનું ગૌરવ, એટલે અમારે ઉત્સવ સ્ટુડિયોમાં એકવાર જોરદાર વધાવી લેજો. હા, ફરમાઈશું તમારી એક પછી એક લેતો જાઓ, એકાદી વાત કરી દો અહીંથી, પછી ગીત તમને ગમે અહીંથી હું ગાવાનો છું બધાએ. એટલે અમારા ગોંડલ પીઆઈ શ્રી ગોસાઈ સાહેબ આ લાઈવ વિડીયો જોવે છે અને બધાય ડાયરાને એમના તરફથી મને તો કે સાહેબ એવા ગોસાઈ એટલે નમો નારાયણ આદેશ આદેશ યાર.
હા, એવા ગોસાઈ સાહેબ છે, મરદ માણસ ઓફિસર, અને આવા અધિકારીઓનું તો અમને ગૌરવ છે કરશનભાઈ. એટલે સાહેબનો મેં કીધું એમ ફોન આવ્યો આ પરગણા માટે, અને એમની મિત્રતા જુઓ તમે એકવાર ગોસાઈ સાહેબને તાળીઓથી વધાવી લ્યો. ભાઈ બંધાઈ છે એની મિત્ર કીજીએ મર્દ મર્દ સો દર્દ મિટાવે, અને મિત્ર કીજીએ મર્દ કામ વિપત મેં આવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરની ખાવે. એટલે આ તકે આપણો આખો ડાયરો જે બધા લાઈવ જોવે છે એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. પણ મારે જે વાત કરવી છે આ પરગણામાં, ગીતો ગાશ આઈથી, પણ એકાદી વાત તમે ઉતારતા જજો. જે ભગવાન ભોળેશ્વર મહાદેવ વિરાજે છે, આ તું રાજપૂતો હાથમાં તરવાર લઈ અને જેના નામથી જેના પરગણા ઓળખાતા હોય, અને મેં કીધું કે તમારું ખોળિયું અને કરશનભાઈ તમારું ફળિયું બે ઉજળા હોય ને તો જ હારો દીકરી ખારા દીકરાનો જન્મ થાય. તમારું ખોળિયું આ અને તમારું ફળિયું, આના બેના વિચારો બે હારું હોય, ઉજળા હોય, પરંપરા જાળવી રાખી હોય તો દીકરા કે દીકરી હારી વીરાંગનાનો જન્મ થાય. આ તુંવરનું કેટલું ફળિયું ઉજળું હશે, ભગવાન રામદેવજી મહારાજને એને અવતાર લેવા એના ખોળે આવવું પડ્યું. લોક સાહિત્યનો ભગત બાપુનો દુહો છે કે મળીને હરીને માં ઈથી પરમે હર પશુ થયા. ભગવાને ઘણા અવતારો લીધા, પણ જ્યાં માનો ખોળો ન મળ્યો એ અવતાર જગતમાં પૂજાનો દાખલા છે નહીં. પણ જે જગદંબાના માના ખોળામાં ભગવાન આવ્યો, મળીને હરીને માં ઈથી પરમે હર પશુ થયો, પછી જાયો જહોદા તણો તેદી કાન કહેવાણો કાગડા, આ તો મળીને હરીને માં અને પરમે હર પશુ થયો. ભગવાન પશુ બની ગયો, પણ માનો ખોળો લીધો તો રામદેવજી મહારાજ થઈને આવ્યા ભગવાન. તો આજે પોકરણગઢમાં જાઓ, આજે તમે રણુજાના પાદરમાં જાઓ, ભગવાન રામદેવજી મહારાજ ઓલ ભારતમાં આજ પણ જેની આરતીઓ ગવાતી હોય, જેના નામના પરચા જગત આખું જોતું હોય, એ માનો ખોળો હતો. અને આજ પણ ઢીમાના પાદરમાં મુસાળો ધરણીધર બેઠો હોય કે દ્વારકાના દેવળમાં દ્વારકાવાળો બેઠો હોય, એને માનો ખોળો લીધો, દેવકીના ખોળે આવ્યો એટલે ભગવાન પૂજાણો. એ કથા આપ જાણો છો અહીંથી, પણ વાત કરી દઉં જે પ્રસંગમાં જે નિમિત્તે હું તમે મળ્યા છે આ ધરતી ઉપર. લાધાજી નામના એક મર્દ રાજપૂત આ કાંઠે રાતવાહો કરતા, રોકાતા રાતું રાતવાસો કરે, રોકાય, પોતાના ભાઈઓ ભેળા છે આયા. હું ઘણી વાર કહું છું દુનિયામાં ગમે હારે હોય પણ ભાઈઓ ભેળા ન હોય તો સમજી લેવું કે આપણામાં કંઈક ફેર પડ્યો હોય, આપણી કંઈક ભૂલ ગઈ હોય. સાહેબ, હું આપને પ્રસંગો આગળ ઉપર કહીશ, પણ જેની હારે ભાઈ હોય ને એને દુનિયામાં કે હારવું ન પડે. શું કામ? ભાઈ વગર ભેકાર મન કડવું લાગે કાગડા. તેથી લક્ષ્મણે કીધું તું, ભરતે કીધું તું, રામાયણ વાંચી લેજો આ. પણ જે લાધાજી તું રાજપૂત આ કાંઠે રાતું રોકાતા, ભાઈ ભાઈ ભેળા હતા. એમાં એક દીવો નીકળે છે ત્યાંથી. પ્રસંગ તો બહુ મોટો છે, ટૂંકમાં વાત કરું આપને. દીવો નીકળે, એ દીવાને આમ જાતા બધા જોવે છે કે દીવો જાય છે, પણ ક્યાં જાય, કોણ એની પાછળ જાય? એક દી નક્કી કરી લીધું લાધાજી રાજપૂતે કે આ દીવાની પાછળ જવું છે, આ દીવો જાય છે ક્યાં? એ દીવાની પાછળ ધીરા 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 જે ડગલા દેવા મનાના પોતાના ભાઈ ભેળા છે, બધા દીવાની હારે દીવો હાલ્યો જાય છે, દીવાની પાછળ હાલ્યા જાય. જે ભોળેશ્વર મહાદેવના સાનિધ્યમાં બેઠા છે ભગવાન શિવ ક્યાંથી આવ્યા એની વાત તમને કરી દઉં. દીવો હાલ્યો જાય છે, એક ગાવ, બે ગાવ, ત્રણ ગાવ, પાંચ ગાવ, સાત ગાવ સુધી હાલ્યા. ભેળા હતા એ બધા થાકી ગયા, પણ પોતાની નિષ્ઠા અને પોતાના વચન ઉપર અડગ હતા લાધાજી રાજપૂત કે એક નહીં 50 ગાવ જવું પડે તો જવું છે, બાકી આજ નક્કી કર્યા વગર પાછો આવું તો રાજપૂત નો કહેવા કહો દીવો જાય છે ક્યાંયથી? અને દીવાની પાછળ હાલતા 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 12 ગાવનો પલ્લો જ્યાં કાપ્યો, થાકી ગયા પોતે, પાણી નથી ભેળું પીવા માટે. સાહેબ થાકી ગયા, પછી ઊભા થઈને હાલતા થઈ ગયા દીવાની પાછળ. એ થોડાક જ્યાં આગળ હાલ્યા ત્યાં તો એક સાધુડો ઊભો છે, સંન્યાસી ઊભો છે. એ સંન્યાસીના પગમાં પડ્યા. એને કીધું કે ક્યાં જાવ છો? કે દીવાની પાછળ જાઉં છું. કે હવે પાછળ જવાની જરૂર નથી, અહીંથી પાછા વળી જાવ. હાથમાં શિવલિંગ હતું કરશનભાઈ, એ શિવલિંગ લાધાજી રાજપૂતને આપ્યું અને એટલું કીધું કે આ શિવલિંગ લઈને પાછા વળો અને સેવા કરજો આ શિવલિંગની, પૂજા કરજો આ શિવલિંગની, અને તમારે ત્યાં ભેહું નહીં, તમે મોઢામાંથી બોલો ઈ ન કરો તો માનજો ભોળોનાથ તમારી ભેળો હાલ્યો નો હાલ્યો થાય. આ શિવલિંગ સહી લેતા જાઓ. અને એ શિવલિંગ લઈને લાધાજી રાજપૂત તુવેર રાજપૂતે પાછા વળ્યા અને પોતાના ઘરે આવ્યા. એ શિવલિંગની વર્ષો સુધી જેને પૂજા કરી આજ પણ પરંપરામાં. અને પછી ઇતિહાસ એવું કહે છે કે શિવ મંદિર બનતું તો એમાં શિવલિંગ એમને આપી ભગવાન ભોળેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. જળિયો વસ્યો જંગલમાં ઘોડાનો દાતાર, ત્રુઠો રાવળ જામને હાકી દીધો આખો હાલાર. જેમ ભગવાન જડેશ્વર મહાદેવ પ્રસન્ન થયા જામ સાહેબ ઉપર અને આખું હાલાર આપ્યું, એમ તે ત્યાં બનાસકાંઠાની ધરતી ઉપર લાધાજી ઉપર ભગવાન ભોળેશ્વર મહાદેવ પ્રસન્ન થયા અને કીધું કે એક થી એક દીજો તારો હવાયો ન કરું તો ભગવાન શિવ ભેળો હાલ્યો નો હાલ્યો થાવ, ઠાકર હાલ્યો નો હાલ્યો થાય. આ પરચા છે આ ભૂમિના. અને એવી મારે તમને તમારી આગળ વાત કરવી છે. હાવ નવો પ્રસંગ છે, મને બહુ ગમે છે. દશરથદાન, 1857ના વિપ્લવની તૈયારી થતી. 1857નો વિપ્લવ જેની તૈયારી થતી એમાં એક દુર્ગાદળ હતું. મહારાણી લક્ષ્મીબાઈ તરવાર હાથમાં લઈ બ્રિટિશરોની સામે યુદ્ધ કરવા ઉતર્યા, મેદાનમાં ઉતર્યા કે બ્રિટિશરોના દાંત ખાટા કરી અને એની તોપના મોઢા જો બંધ ન કરું તો હું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ નો કહેવાઉં. આ વીરાંગનાની આગળ એક દુર્ગાદળ હતું.
અને દુર્ગા દળમાં કેટલી દીકરીઓ, 22 વર્ષની 25 વર્ષની દીકરીઓ હાથમાં તરવાર લઈ અને બ્રિટિશરોની સામે લડવા માટે તૈયાર હતી. એમાંનું એક પાત્ર આજ દી સુધી તમને મને કદાચ ખબર નહીં હોય, તમે આ વાત કદાચ નહીં સાંભળી હોય. એ દુર્ગા દળમાં એક દીકરી 22-25 વર્ષની, જેનું જોમ એવું હતું, જેની તાકાત એવી હતી કે આ દેશ માટે, પોતાના ધર્મ માટે મરી પરવારવું છે. એવા કેટલાય પાત્ર છે જેને ન્યાય નથી મળ્યા. એવી ઝીણી ઝીણી વાતો જ્યારે હું ગોતું છું ત્યારે મને એક આ પ્રસંગ યાદ આવ્યો. એ દુર્ગાદળ 1857 નો વિપ્લવ હાલતો હતો. અંગ્રેજોની બંદૂકોના નાળસાસી ઝાંસીની સામે મંડાઈ ગયેલા, યુદ્ધની તૈયારી હાલતી હતી. અને એમાં 22-25 વર્ષની દીકરી છે એને થનગનાટ હતો. દુર્ગાદળની પોતે સેનાપતિ હતી અને એને રાણી લક્ષ્મીબાઈની આગળ આવીને કાનમાં એટલું કીધું કે મુંજાતા ને હો, ઝાંસીની રાણી જેમ યુદ્ધના મેદાનમાં ઉતરે એમાં દુર્ગાદળની સેનાપતિ બની અને જો અંગ્રેજોને ધમરોળીને પાસી ન આવું તો મારી જનેતાનું ધાવણ લાજે હો. ભરોસો રાખજો મારા ઉપર, મારા ઉપર વિશ્વાસ રાખજો. મારા ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી પાછી પાની નહીં કરું. અને તેથી 22-25 વર્ષની દીકરી દુર્ગાદળની સેનાપતિ બનેલી અને બે હાથમાં તરવારું શમશેરું ઝાલી. પધારો બાપુ, પધારો. તમારો ખૂબ ખૂબ આભાર. શિવાજીનું હાલરડું ને લઈ લો, હાલો. આ મજા છે યાર. આયા વાવની ધરતીમાં હું રૂડું નથી લગાડતો, આખું પરગણું લઈ લ્યો. આયા 12 વર્ષનો બાળક હોય કે 72 વર્ષનો કોઈ વૃદ્ધ માણસ હોય, એની ફરમાઈશ શિવાજીની, રાણા પ્રતાપની, લખાજી ગોહિલની હોય સાહેબ. આ મજા છે આ બનાસકાંઠાની. જ્ઞાતિ કોઈ પણ હોય, પણ આ વાત પૂરી કરીને અહીંથી હાલરડું ગાવું. હવે સાંભળજો, આ થોડી વાર રહી જાઓ, સેલ્ફી આપણે નિરાતે ડાયરો પૂરો કરીને લઈ લઈએ. બધી ફરમાઈશો લઈ લો, પણ મારી વાત સાંભળજો. અને તેથી 22-25 વર્ષની દીકરીએ તરવારું લીધી હાથમાં અને અંગ્રેજોની સામે જ્યાં મીટ માંડી, આ બાજુ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ ઘોડાના પેગડે પગ દીધા અને ઘોડાના પેગડે પગ દઈ અને રાણી લક્ષ્મીબાઈ નક્કી કર્યું અંગ્રેજોની સલ્તનતને ધ્રુજાવી દઉં. એ વખતે 4000નું દળકટક હતું એની આગળ, અને 4000નું દળકટક લઈને યુદ્ધના મેદાનમાં ઉતર્યા. આ બાજુ દુર્ગાદળની સેનાપતિ બનેલી 22-25 વર્ષની દીકરી. હું ઘણીવાર કહું છું કે આ દેશની એક એક દીકરી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે. આ દેશની એક એક દીકરી એમપીના ઇન્દોરના મહારાજા યશવંતરાય હોલકરની દીકરી ભીમાબાઈ જેમ અંગ્રેજોની સામે લડી, એમાં દેશની એક એક દીકરી ભીમાબાઈ જેવી છે. આ દેશની એક એક દીકરી સાહેબ દુર્ગા છે, ચંડી છે. ત્યારે મને કહેવા દો, અહીંથી વાત પછી પૂરી કરું. પેલા ઓલા વડીલ આવ્યા એટલે I respect you from the bottom of my heart. એમના માટે શિવાજીના હાલરડાની બે કડી મારે અહીંથી ગાવી છે. ત્યારે ક્યાં ધન કુખ જીજા બાયની જ્યાં શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે શિવા મેદાનમાં, એમ દેશની આવી જાર રામણી અમર છે ઇતિહાસમાં. જે shivajinu halardu તમારી સામે ગાઉં છું, અમારી પાંચાળની ધરતી ચોટીલાના પાદરમાં જન્મેલો વાણિયો, જેનું નામ ઝવેરચંદ કાલિદાસ મેઘાણી. અને વાણિયો લખે છે, શિવાજીનો જન્મ તો મહારાષ્ટ્રમાં થયો, પણ વાણિયો એને યાદ કરે છે કેવો હતો છત્રપતિ શિવાજી મહારાજ. અને તમારા માન ખાતર પાઘડિયું 50 એમાં એક આટાળી નહીં. સાંભળજો દુહો, પાઘડિયું 50 એમાં એક આટાળી નહીં. આ તો ઈ ઘોડો ની અહવાર મેં મીઠે ભાળ્યો નહીં માંગડા. આટાળી એટલે શું? ધીંગાણું થતું ને ધીંગાણામાં કોઈ ખાન ખપી જાય, કામ આવી જાય તો એનો શોખ હોય, શોખ માટે આ પાઘડીના બે વળામ ઉતારી નાખવામાં આવે. પાઘડી બાંધી હોય એના બે છેડા વીંટોળેલા છેડામાં ઉતારી નાખે, એટલે ગામનાને ખબર પડી જાય કે જે યુવાનો હાલ્યા આવે છે એમાં એકાદો યુવાન, બે યુવાન, પાંચ યુવાન ખપી ગયા લાગે છે, એટલે આ પાઘડીના વળ છૂટા પડ્યા છે. પાઘડીયું 50 એમાં એક આટાળી નહીં, એક આટાળી પાઘડી ન જોઈ. ત્યારે પદ્માએ કીધું કે ઘોડો એ અહવાર મેં મીઠે ભાળ્યો નહીં માંગડા, નક્કી માંગડા વાળો ધીંગાણામાં કાયમ આવ્યો લાગે છે. પ્રેમ કરો ને તો માંગડા વાળા જેવો કરજો યાર, બાકી ઇતિહાસ મરદના લખાય, બાયલાના ન લખાય યાર. હા, અને ત્યારે મને યાદ આવે શિવાજી માટે કેવો છે છત્રપતિ મહારાજ શિવાજી. ક્યાં જીજા ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. આ ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડા ને માત હી ચોલે, ધાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદર્યું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે.
હા ડાયરો, હા. પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી, માતાજીને મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. આ રા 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 રા. આ રા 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 રા. હા સરકારી, હા સરકારી. અને હાલરડું તો આપણે કાયમ ગાતા હોય છે. મને બહુ નવું ગીત યાદ આવે છે દ્વારકાવાળાનું. અને આવનારી તારીખ એટલે કે 9/6/2024ના રોજ જ્યાં ભગવાન મુસાળો ધરણીધર ભગવાન બેઠો છે ત્યાં આવનારી તારીખ 6/9 9/6 9/6/2024ના રોજ ડાયરો છે. હું આવું છું તો આ બધાને ભાવભર્યું આમંત્રણ છે. આવો ઢીમાના આંગણે ધરણીધરના સાનિધ્યમાં. કેવો છે મારો દ્વારકા વાળો, સાંભળજો આમાં.
દેવ અમારો દ્વારકા વાળો ને રાખતો હવની લાજ રે, ઈ તો રાખતો હવની લાજ. દેવ અમારો દ્વારકા વાળો ને રાખતો હવની લાજ રે, ઈ તો રાખતો હવની લાજ. ખરે ટાણે ખબરું લેવા માધવ હવે આવજો વેલા, ખરે ટાણે ખબરું લેવા માધવ હવે આવજો વેલા. રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે. એ આજ પ્રીતમને પ્રીત મળી જાશે તું જો, આજ પ્રીતમને પ્રીત મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે. એ આ અઢી વટો, એ આ અઢી વટો. સાહેબ, આ ધરતીનો પ્રેમ જો એનડી, મેં ઘણા બધા કપડા, ટ્રેડિશનલ ડ્રેસ કે કોઈ આપણે સારા કપડાં પહેરતા હોય, જે પણ પરગણાના હોય, એમાં મેં બનાસકાંઠામાં અઢીવટો પહેરેલો. હજી મને નથી લાગતું કે આવી એન્ટ્રી અઢીવટા જેવી ક્યાંય મેં કરી હોય યાર. હા ભાઈ, હા હા, આપણો આખો ડાયરો મેં કીધું આપને શરૂઆતમાં કીધું, હજી પણ કહી દઉં, આખો ડાયરો અમારા ગોંડલ પીઆઈ ગોસાઈ સાહેબને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો. ડાયરો જોવે છે. હાજી સાહેબ, ભાઈ ભાઈ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.